સુભાનપુરા ઝાંસીની રાણી મેદાન ખાતે વિસ્તારના કાઉન્સિલર દ્વારા open box day night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસીની રાણી મેદાન ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત open box day night tennis cricket tournament યોજવામાં આવી. ટુર્નામેન્ટનું દીપ પ્રાગટ્ય કરીને મેચની શરૂઆત કરવાના ઉદ્ઘાટન પ્રસંગે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગોર, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, જીતુ આયરે, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, વોર્ડ નંબર નવના મહામંત્રી ઉમેશ જોશી, સયાજીગંજ વિધાનસભાના કમિટીના ચેરમેન મેહુલ લાખાણી, વોર્ડ નંબર નવના પૂર્વ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં open box day night tennis cricket ટુર્નામેન્ટનું દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી. સૌથી મોટી ટુર્નામેન્ટની રનર્સ ટ્રોફી, ચેમ્પિયન ટ્રોફી અને ટી શર્ટનું અનાવરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ એકવીસથી ઓગણત્રીસ નવેમ્બર સુધી રોજ સાંજે છ થી દસ કલાક દરમિયાન રમાશે, જેમાં વોર્ડ નવ વિસ્તારની સોસાયટીઓની ત્રણસો પાસઠ જેટલી ટીમોએ ભાગ લીધો છે. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમોને ટી શર્ટ અને ટેનિસ ક્રિકેટની કીટ નિઃશુલ્ક આપવામાં આવી છે. પ્રથમ વિજેતા ટીમને એકત્રીસ હજાર, દ્વિતીય વિજેતા ટીમને રૂપિયા અગિયાર હજારનું ઇનામ, ટ્રોફી એનાયત કરાશે. વોર્ડ નંબર નવની દરેક સોસાયટીમાંથી લોકો ટીમ બનાવીને આ ટુર્નામેન્ટમાં જોડાય અને પોતાની સોસાયટીનું પ્રતિનિધિત્વ કરે તે હેતુથી આ આયોજન કરાયું છે.
સ્ટેજ પર પધારશો. ટી શર્ટ લેવા માટે આપ સ્ટેજ પર પધારશો. તાલીથી વધાવી લેશો મિત્રો.
और ये रिवर्स पे चार रन बटोरते हुए राजेश भाई। जो बॉल बाहर गया वो वापस बीट होते हुए राजेश भाई आए बहुत अच्छी बॉलिंग कर रहे हैं और ये उठा के मार दिया छह रन के लिए, मगर अंपायर का इशारा आउट।
હવે ટી શર્ટ માટે હું માનનીય ધારાસભ્યશ્રીને વિનંતી.
રીતે ચેમ્પિયન ટીમ માટે ચેમ્પિયન ટીમ काफी सूझबूझ के साथ खेलते हुए हमारे ધારાસભ્ય કેવડભાઈ રોકડિયાજી जिससे
और ये
સાહેબ, આપ શાયરી માટે અમે અમે બધું આયોજન કરીશું. આ ફક્ત અમે એટલે જ તો સાહેબ, મારો આ આ વખતેનો એક
कि बल्लेबाजी करते वक्त आपके बैट्समैन को पिच के ऊपर दौड़ने की अनुमति नहीं है। अंपायर द्वारा आपको एक
મોટા ભાઈ જેવા આપણા ધર્મેન્દ્રભાઈ પંચાલ એટલે કે ધમાભાઈનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે અમારા પૂર્વ પ્રમુખ પરેશભાઈ બ્રહ્મભટ્ટ, મહામંત્રી ઉમેશભાઈ જોશી, ખુશ્બુબેન, પૂર્વ મહા પૂર્વ મહામંત્રી અર્પણભાઈ.
S N S Gorwa versus S V Boys Vaikunth. એક એક્સ્ટ્રા પ્લેયર એસએનએસ નો બાકી છે ગોરવા, તો પ્લેયર અહીંયા મોકલશો આપ. કોણ ચેમ્પિયન છે? એકત્રીસ હજાર રૂપિયા ઇનામ, ટ્રોફી પ્લસ મેડલ, અને માનનીય ધારાસભ્ય શ્રી તેનું અનાવરણ કરી રહ્યા છે. પુનઃ એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લો. પુનઃ એકવાર open box day night tennis cricket tournament Shri Rajesh.
અમારી ટીમ લઈ લો, અમારી ટીમ લઈ લો, તો અલગથી એની કેટેગરી પણ બનાવવામાં આવી છે. અને બસો ઇઠ્યાસી સિવાય સેવન્ટી એટ ટીમોને, એટલે કે ઇઠ્યોતેર ટીમોને અમે લોકોએ એમનો પેન્ડિંગ ટીમ તરીકે પણ એનું આખું આયોજન કર્યું છે કે જે ફક્ત શનિવાર અને રવિવારના દિવસે રમશે. બોલ સિયાવર રામચંદ્ર કી.
ભારત માતા કી, ભારત માતા કી.
ભારત માતા કી.
બંને એક્સ્ટ્રા ખેલાડી પણ અહીંયા કોમેન્ટ્રી બોક્સ. મિત્રો, ત્રણસો ને પાસઠ ટીમમાંથી કોના કિસ્મતમાં લખેલી છે? કારણ કે રનર્સ અપ અગિયાર હજાર રૂપિયા ઇનામ, ટ્રોફી. જોરદાર તાલીઓથી વધાવી લઈએ આપણે. બોયઝ વૈકુંઠ.
થાય છે, પરંતુ બોમ્બે સ્ટાઇલ કશે નથી થતી. ત્યારે ચોક્કસ અનાવરણ બાદ બંને ટીમોના જે કેપ્ટન છે તેઓને ટી શર્ટ આપીને હવે થોડીક જ ક્ષણોમાં આ ટુર્નામેન્ટ શુભારંભ કરવામાં આવશે.
બંને ટીમના ખેલાડીઓ પણ સ્ટેજની પાસે આવી જશે નજીકમાં. માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજી, મેં પહેલા જ કીધું છે કે તેઓ પણ એક ધારાસભ્ય ટીમના પણ એક પ્લેયર, કોર્પોરેશનમાં પણ તેઓએ ખૂબ સુંદર મજાની એક ઇનિંગ રમેલ છે અને ક્રિકેટનું હૃદય છે એમનો છે એવા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ.
બિલકુલ નોકઆઉટ ટુર્નામેન્ટ.
Yes, toss.
Fielding. ઉભા રહેજો બે મિનિટ ખાલી. ફિલ્ડિંગ. આ ટોસ જીત્યા.
તો ટોસ સુધી બેટિંગ ના લીધી, અભિનંદન.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
રમશે વોર્ડ નંબર નવ, જીતશે વોર્ડ નંબર નવ. Open box day night tennis cricket ટુર્નામેન્ટનો નિઃશુલ્ક આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે ટુર્નામેન્ટની અંદર ભાગ લેનાર તમામ ટીમોને અહીંયાથી નિઃશુલ્ક અહીંયાથી ક્રિકેટની કીટ આપવામાં આવશે. એવી જ રીતે જે ટી શર્ટો છે એ તમામને અહીંયાથી નિઃશુલ્ક આપવામાં આવશે. આ ટુર્નામેન્ટની અંદર કોઈપણ પ્રકારની ફીસ લેવામાં નથી આવી અને એવી જ રીતે વોર્ડ નંબર નવની તમામ સોસાયટીઓ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લે તે હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર આપ જુઓ કે તમામ જે બોમ્બે સ્ટાઇલ ક્રિકેટની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. બાઉન્ડ્રીની બહાર ડાયરેક્ટ બોલ જાય તો તે આઉટ કહેવાય છે, પણ બાઉન્ડ્રીને જો બોલ વાગે તો સિક્સ કહેવાય. તે સાથે જે બોમ્બેની અંદર જે રમાતી જે પ્રથમ રમાવાની જે સ્ટાઇલ શરૂ થઈ હતી કે જે નાના ગ્રાઉન્ડની અંદર રમાય. મને બે ત્રણ મિત્રોએ પૂછ્યું કે કેમ બોમ્બે સ્ટાઇલ જ, પોતાની વડોદરાની સ્ટાઇલ કેમ નહીં, કેમ કે વડોદરાએ તો આટલા બધા ખેલાડીઓ આપ્યા છે. પણ ત્યારે મને એમને કહેવું પડ્યું કે બોમ્બે સ્ટાઇલ એટલે કે આપણાને સચિન અને દ્રવિડ જેવા ખેલાડીઓ પણ જોઈએ છે કે જે ગ્રાઉન્ડ શોટ રમીને લાંબા લાંબા ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આ ટુર્નામેન્ટ એટલે કે મેચો રમી શકે. એટલે કે ગ્રાઉન્ડ શોટ રમવા પણ જરૂરી છે. ફોર સિક્સથી મેચ ક્યારેય નથી જીતાતી, એક એક રન ભેગો થાય ત્યારે મેચ જીતાતી હોય છે. અને એ જ રીતે આજે બોમ્બે સ્ટાઇલ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આવેલા તમામ મીડિયા મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભાગ લીધેલા તમામ જે ટીમો છે, જે સોસાયટીના મેમ્બર્સ છે, મારા મિત્રો છે, તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા તમામ વડીલોનો પણ હું આભાર માનું છું.
અ, આજના દિવસે આ ટુર્નામેન્ટનું જે શુભારંભ છે તે અમારા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને મારા મિત્ર મોટાભાઈ એવા અ, કેયુરભાઈ રોકડિયાના હસ્તે આ ટુર્નામેન્ટનું સ્વાગત કરવામાં આવ્યું. પૂર્વ કાઉન્સિલર એવા ધર્મેન્દ્રભાઈ અ, પંચાલ સાથે અ, અમારા જે મેહુલભાઈ લાખાણી, અ, સાથે અ, મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે, જેમના માર્ગદર્શન અંદર આ તમામ જે ટુર્નામેન્ટની અંદર નાના મોટા ફેરફાર કરીને, નિયમો એડ કરીને, તેમના માર્ગદર્શન હેઠળ અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
શ્રીરંગભાઈ આયરે અને રાજેશભાઈ આયરે દ્વારા વોર્ડ નંબર નવમાં એક સાથે ત્રણસો પાસઠ જેટલી ટીમો અને એ પણ માત્ર એક વોર્ડની, તો આ કદાચ પહેલો એવો આ ક્રિકેટ ટુર્નામેન્ટ વડોદરાની છે જ્યાં એક વોર્ડમાંથી ત્રણસો પાસઠ જેટલી ટીમો ઉતરવી, આ એક અભૂતપૂર્વ ઘટના. અને એનું આયોજન open box day night cricket ટુર્નામેન્ટનું આયોજન જે શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે દ્વારા કરવામાં આવ્યું છે, હું એને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અર્પણ કરું છું. ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, આખા વોર્ડમાંથી ત્રણ હજારથી વધુ યુવાનો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાવાના છે. આજ સુધી ભારતીય જનતા party one booth ten youth આ વિષય લઈને જ આગળ વધતી હતી. આ વખતે પહેલીવાર અહીંયા વન બૂથ ફોર્ટી યુથ, એટલે કે એક બૂથમાંથી ચાલીસ લોકોના, આખા વોર્ડમાંથી ત્રણ હજારથી વધુ લોકો એક જગ્યા પર ક્રિકેટ રમવા માટે ભેગા થઈ રહ્યા છે. આ અભૂતપૂર્વ ઘટના માટે બંનેને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અર્પણ કરું છું. તમામ વ્યવસ્થાઓ અહીંયા, ગ્રાઉન્ડની વ્યવસ્થા, ટી શર્ટની વ્યવસ્થા, શિલ્ડની વ્યવસ્થા, ઇનામની વ્યવસ્થા અને એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર જે આ પ્રકારનું આયોજન અહીંયા કર્યું છે, લોકોની અંદર ખેલદિલીની ભાવના જન્મે. નરેન્દ્રભાઈએ હંમેશા એવું કે ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા, એટલે યુવાનો ફિટ રહે અને ઇન્ડિયા હિટ રહે આ દિશાની અંદર. અને એમને બીજું એક સૂત્ર આપ્યું છે કે જે રમશે એ જ જીતશે. તો જે વ્યક્તિ અહીં રમવા આવે છે તમામ જીતેલા છે, જે ઘરે બેઠા છે એ જ હારેલા છે. તો આ જે યુવાનો અહીંયા રમવા માટે ઉપસ્થિત થયા છે, પોતાના જીવનમાં કોઈને કોઈ એક ખેલને જેમને જીવનનો ભાગ બનાવ્યો છે, અંગ બનાવ્યું છે, આ તમામ જીતેલા લોકોના માટે અને એને ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્ટ કરવા માટે જે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, હું ફરી એકવાર શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના અર્પણ કરું છું.
નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં તો વોર્ડ નંબર નવના તમામ યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે રમશે વોર્ડ નંબર નવ, જીતશે વોર્ડ નંબર નવ. તો જુઓ છો કે આજે ત્રણ હજારથી પણ વધારે વોર્ડ નંબરના યુવાનોના દરેક યુવાનો આજે રમવા માટે તૈયાર થઈ ગયા છે, રજિસ્ટ્રેશન થઈ ગયા છે, આજનું ઇનોગ્રેશન પણ થઈ ગયું છે. કારણ કે યુવાનોની અંદર મોબાઈલમાંથી એમને જ્યારે દૂર કરવા આવે તો એમને મેદાન પર લાવવા જોઈએ. છેલ્લા પાંચ પાંચ વર્ષથી શ્રીરંગ દ્વારા પોતે ક્રિકેટ રમતા આવ્યા છે અને બધા જ યુવાનોને સાથે એની બધા જ યુવાનો છોકરાઓ છે એ રમવા માટે આ આ આનો મુખ્ય ગોલ એવો છે કે તમે જુઓ છો કે ચોવીસ કલાકમાંથી દીકરાઓ આધા અઢારેક કલાક રાત્રે પણ મોબાઈલમાં વ્યસ્ત હોય છે, પણ જ્યારે ક્રિકેટની મેચ હોય છે, છેલ્લા ચાર વર્ષથી અમે જોયું છે કે મોબાઈલ દરમિયાન તમે હમણાં પણ કેમેરો મારીને જોશો, ભાગ્યે બે પાંચ છોકરાઓના હાથમાં કદાચ મોબાઈલ હશે ત્રણ ચાર હજાર લોકોમાંથી પણ. તો આ એક વસ્તુ છે. સાથે સાથે આ વિસ્તારની સંગઠન સાથે સાથે અને આમાં કોઈ પણ જાતની ફી નથી, કોઈ નિઃશુલ્ક છે. દરેક છોકરાઓ રમશે, દરેક છોકરા જીતશે, જે હારશે એને પણ અમે ક્રિકેટની કીટ આપવાના છે, દરેક છોકરાઓને ટી શર્ટ આપવાના છે. અને એના કરતાં પણ વધારે ચાર ચાર વર્ષથી આ ક્રિકેટ કીટમાં કોઈ પણ જાતના કકડાટ વગર હર હંમેશા છોકરાઓ અમને સપોર્ટ કરેલો છે. આ વિસ્તારના દરેક યુવાનો હર હંમેશા અમારી સાથે સુખમાં પણ રહ્યા છે, દુઃખમાં પણ રહ્યા છે. પાણીનું પૂર આવ્યું હોય, કોરોનાનો સમય આવ્યો હોય કે પછી એમનો નવરાત્રિ હોય, ગણપતિ હોય, હર હંમેશા અમને યાદ કરતા હોય છે અને અમે એમના જોડે રહે છે. એટલે આ વોર્ડ નંબરનો હોય અમારું પરિવાર છે. એટલે પરિવારનો દીકરો હોય, પરિવારની દીકરી હોય, પરિવારના યુવાનો હોય, પરિવારના વડીલો હોય, વડીલોને ફરવા લઈ જવાનું, બહેનોને યાત્રાઓ કરાવવાની, છોકરીઓને બી ફરવા લઈ જવાનું, પિક્ચરો બતાડવાના, સાથે સાથે એમને એજ્યુકેશન જોવાનું, વિદ્યાર્થીઓનું સન્માન, એમનો સુંદરકાંડ, ગણપતિ, નવરાત્રિ, સાથે સાથે સ્પોર્ટ પણ જરૂરી છે. તો આ સ્પોર્ટ સાથે પણ ત્રણ હજાર લોકો જોડાયા છે. સૌ યુવાનોને આજે અભિનંદન પાઠવું છું અને શ્રીરંગને પણ એની સમગ્ર ટીમ, ફક્ત રાજેશ આયરે કે શ્રીરંગ આયરે નથી, ખૂબ મોટી સો જણની અમારી ટીમ છે કે દર વખતે આવા કાર્યક્રમોની અંદર હોય છે. આજે સયાજીગંજ વિધાનસભાના અમારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની સાથે એમને આજે ઉદ્ઘાટન કર્યું છે. ધર્મેશભાઈ પંચાલ, અમારા શિક્ષણ સમિતિના સભ્ય, અમારા વિજયભાઈ માસ્તર, એવું મેહુલભાઈ લાખાણી અને સમગ્ર ભારતીય અમારા આ વિસ્તારના સૌ અગ્રણીઓ દ્વારા અને ખાસ કરીને યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ જ રીતના સમગ્ર વડોદરા શહેરની અંદર અમે તો સમગ્ર વડોદરામાં પણ કરવા માંગીએ છીએ, પણ ટીમો એટલી બધી હોય છે, દિવસો મર્યાદિત હોય છે, જેના માટે વોર્ડ નંબર નવ જ પહોંચી નથી વળતા. તો આ વિસ્તારનું શું, અગાઉની મેચોમાં પણ અમે આના પછી આજુબાજુના વોર્ડોને પણ લઈશું, એના પછી અમે વડોદરાને પણ હું છું દરેક હું વોર્ડના લોકોને જણાવું છું, દરેક કોર્પોરેટર હશે, સોશિયલ વર્કર હશે, તો ફક્ત આપણું કામ નગરસેવક કે નળગટર રસ્તા તો છે જ, પણ એની સાથે સાથે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે આપણે એ લોકોને સમાજની સાથે જોડીને એક સંગઠન કરવું હોય તો આવી બી એક રીત હોય છે અને આ દર વખતે અમે કરીએ છીએ. દરેક યુવાનોને ખૂબ ખૂબ ફરી એકવાર અભિનંદન આપું છું. અને જે જીતશે, બસો અઠ્યાસી ઓફિશિયલ ટીમ છે અને બાકીની બીજી ટીમો છે, ત્રણસો પાસઠમાંથી જ્યારે જીતશે ત્યારે આ સાડા છ ફૂટની ટ્રોફી જીતશે. અને મને એવું લાગે જે લોકો પાર્ટિસિપેટ થયા બધા જ જીતી ગયા છે. સૌને અભિનંદન. વંદે માતરમ. જય સાંઈનાથ.